કાલે ડેડિયાપાડાની અંદર નરેન્દ્ર મોદી સાહેબનું હેલિકોપ્ટર ઉતરશે અને મનસુખ વસાવાએ આમંત્રણ આપ્યું છે. શું તમે આ સભાની અંદર જવાના છો? જાણીએ આ વિડીયોની અંદર, કારણ કે આ સભાની અંદર એક મોટો ખુલાસો થવાનો છે. ઘણા બધા લોકો એ જાણવા માંગતા હતા કે શું કાલે ચૈતર વસાવા પણ ત્યાં હાજર રહેશે? તો ના મિત્રો ના, ચૈતર વસાવા ત્યાં હાજર રહેવાના નથી. અને મિત્રો, મનસુખ વસાવાએ આપણને સંદેશો આપ્યો છે કે કાલે સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે, તમે આવજો. તો મિત્રો, અહીંયા સવાલ એક મોટો ઊભો થયો છે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય જો ચૈતર વસાવા જે સભાની અંદર હાજર નથી રહેવાના તો શું તેમની જનતા આ સભાની અંદર જશે? કારણ કે વાત એ છે કે અહીંયા સભા ભારતીય જનતા પાર્ટીની છે અને ડેડિયાપાડાની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાજર નથી રહેવાના અને ડેડિયાપાડાની અંદર આમ આદમી પાર્ટીનો ડંકો છે, એટલે કે આમ આદમી પાર્ટી જ ચાલે. તો મિત્રો, અહીંયા જોવા જેવો માહોલ થશે. આ વિડીયોના માધ્યમથી તમે જણાવો કે તમે શું આ સભાની અંદર જવાના છો કે નથી જવાના? ચૈતર વસાવાએ તો આપણને સંદેશો આપી દીધો છે કે હું ડેડીયાપાડા સભામાં નથી જવાનો, કેમ કે ચૈતર વસાવા જે જેલવાસ ભોગવીને આવ્યા હતા એમાં તેમને જામીન મળ્યા હતા, તેમના મત વિસ્તારમાં નહીં જવાનું અને ડેડિયાપાડામાં નહીં જવાનું એવા તેમને જામીન મળ્યા હતા. તો ચૈતર વસાવા આ સભાની અંદર હાજરી આપવાના નથી. તમારું શું કહેવું છે કે તમે આ સભાની અંદર જોડાવાના છો કે નથી જોડાવાના, એ પણ કોમેન્ટ કરીને બતાવજો. બિરસા મુંડા ભગવાનની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે. હવે જોઈએ છીએ કે કાલે પંદર નવેમ્બરના દિવસે ત્યાં કેવો માહોલ જોવા મળે છે, કેટલા લોકો ભેગા થાય છે. ઘણા બધા લોકો ભારતીય જનતા પાર્ટીમાંથી આવશે, ઘણા બધા લોકો આમ આદમી પાર્ટીમાંથી આવશે. પણ મિત્રો, કાલે જોયા જેવો માહોલ થશે, કારણ કે જે ધારાસભ્ય ડેડિયાપાડાના ધારાસભ્ય છે તે જ હાજર નહીં હોય આ સભાની અંદર અને નરેન્દ્ર મોદી સાહેબ આવશે. હવે જોઈએ છીએ કે કેવી ઉજવણી કરવામાં આવે છે, કેવો તહેવાર મનાવવામાં આવે છે. આજના વિડીયો માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે.